ભાઈ હવાના પોરમાં ભાઈ ટાઈટ કા ભૂકા કાઢે. ઓહો ભાઈ સોહિત્રા કાઢી નાખ્યા ટાઈટ. આમ જોવો ને ભાઈ, હવે આ મારા હાથમાં હું એના હું ખાઉં જરા કોમેન્ટ કરી દે, બરોબર ને? અને હું કહેવાય જરા કોમેન્ટ કરી દે, બરોબર? હું જ કહું ભાઈ, પરણેલા જે જુવાની જુવાની હોય ને ભાઈ, એને કહું તમારા છોકરાને હાસી રાખજો ભાઈ ટાઈટમાં આવી, નકર ભાઈ નાકમાંથી લેમ થા થાય, લેમ થા. સાલ બાલ ઓઢી હે, સાલ ખંભે રાખી હે, સ્વેટર બેટર પહેર્યા હે, ટોપા બોપા પહેર્યા હે, એટલે તમને આમ જોઈને અંદાજો આવી શકતો હે કે ભાઈ કોનું આપણે કેરેક્ટર કરવાનું હોય. બહુ માટી એટલી બધી મહેનતના હાથ હાથ પરિશ્રમ બાદ છે ને કેટલી ઓલી નીકળી ખબર, દાણા કેટલા નીકળ્યા ખબર છે? એટલા કતી જો પાણો જરાક આમ ત્રણ વાગી ગયો હોય ને. તો જય માતા ડેરે, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. પર ભાઈ હવાના પોરમાં ભાઈ ટાઈટ કા ભૂકા કાઢે. ઓહો ભાઈ સોહિત્રા કાઢી નાખ્યા ટાઈટ. આમ જોવો ને સાલું બાજુ ટોપા વપા બધું ઓઢી લીધું. હવાના પોરમાં ભાઈ આવી ટાઈટમાં જ આવે શું કરવા આવ્યો છું ખબર છે? વિડીયો અપલોડ કરવા. બાપના હમ બસ ભાઈ ટાઈટ આવી પડે ભાઈ, સોહિત્રા કાઢી નાખ્યા ટાઈટ. ભાઈ હું તો જાઉં છું હેઠો ભાઈ, વિડીયો વિડીયો અપલોડ થઈ ગયો, હેઠો જાઉં ભાઈ, ટાઈટ ભૂકા કાઢી નાખ્યા ભાઈ. ભાગો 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 ભાઈ, આવી ટાઈટ હે ભાઈ. તમે બે ત્રણ ગોદલા ઓઢજો, બે ત્રણ ટોપા પડજો, બે ત્રણ શર્ટ બે ત્રણ પહેરજો, પછી ભાઈ વિડીયો બીડી જજો, ક્યાંક બહાર નીકળજો ભાઈ, ટાઈટ ભૂકા કાઢી નાખે, સોયત્રા કાઢી નાખે આવી ટાઈટ. હું તો જાવું હેઠો ભાઈ, થોડીક વાર પછી મળી નાખી, જામ તાપડું બાપડું કરી લો થોડીક વાર. હવે ઓ રામે રામ માટી, બીજી વાર રામે રામ કરવું. હવાના પોરમાં ભાઈ ટાઈટ પડે, સોયત્રા કાઢી નાખે ટાઈટ પડે. હવાના પોરમાં મસ્તી નાખે ભાઈ સૂર્યપ્રકાશ ખાવા આવી ગયો હું, બરોબર? હામે ભાઈ મસ્તી સૂર્ય દાદા છે ને ભાઈ બહાર નીકળ્યા છે, ધીમું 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 બધા ડપુક ડપુક લઈને બહાર નીકળ્યા છે. ત્યાં ભાઈ હું હે હામો આવી ગયો સૂર્યપ્રકાશ ખાવા. ભાઈ ટાઈટ કાંઈ સોયત્રા કાઢે અમારે અહીંયા. ઓહો સોયત્રા કાઢી નાખે ટાઈટ. હવાના પોરમાં ભાઈ સાલું ટોપાન બોપાન બધું ભાઈ પહેરીને બે બે ત્રણ ત્રણ ટી શર્ટ પહેર્યા છે, એમાં શર્ટ પહેર્યો છે, એમાં સાલ ઓઢી અને પાછો ટોપો પહેર્યો, તોય ભાઈ ટાઈટ સોયત્રા કાઢે એવી ટાઈટ છે. ભાઈ દવે આ મારા હાથમાં હું એના હું ખાઉં જરા કોમેન્ટ કરી દે, બરોબર ને? અને હું કહેવાય જરા કોમેન્ટ કરી દે, બરોબર? ભાઈ દવે હું તો કહેવાનો છું, અને શું કહેવાય આને કહેવાય બદામ. પણ જો તમે આ જોયેલું ન હોય, મેં કીધું એની પહેલાં જો તમે વિચારતા હો ને તો કોમેન્ટ કરી દેજો ફટાફટી, બરોબર ને, કે આને શું કહેવાય, બરોબર? શિયાળામાં ભાઈ ખાવાની જલસો પડી, આમ અલગ જ મજા છે. ને આપણને ભાઈ બહુ એટલે બહુ ભાવે. હું હમણાં મેં ઘરમાં જોયું કે મારા બાપા ભાઈ કેટલી બધી તોડીને લાયા છે, બરોબર ને? મેં કીધું આ જો વહેલી ખબર હોત ને તો અત્યારે સુધી બધી સાફ થઈ ગયો. તો આ ખતરનાક વસ્તુ ભાઈ બહુ ભાવે આપણે શિયાળામાં. ને શિયાળામાં ભાઈ આ ખાવી જ પડે, જરૂરી છે ખાવું. ને આપણને ભાઈ બહુ ભાવે છે, એ વાત અલગ છે. અરે યાર હું આવો જવાન જેવો જવાની છું ભાઈ, તો મને આવી ટાઈટ સાઈડ નથી થતી, તો તારા નાના ઝણકા ઝણકા નાના નાના હાવ છોકરા હશે એને ભાઈ કેવી ટાઈટ લાગતી હે, સોયત્રા કાઢે ભાઈ. હું જ કહું ભાઈ પરણેલા જે જુવાની જુવાની હોય ને ભાઈ, એને કહું તમારા છોકરાને હાસી રાખજો ભાઈ ટાઈટમાં આવી, નકર ભાઈ નાકમાંથી લેમ થા થાય, લેમ થા. હાસી રાખો તમારા છોકરાને ટાઈટ પડે અલગ વાત નહીં, ખોટા ભાઈ શેરણા બેરણા થઈ જાય તમારા છોકરાને. હાસી રખાય ભાઈ છોકરાને આવી ટાઈટ મારી પા.
The next day.
બીજા દિવસના જય માતાજી અને સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. પા નવા વિડીયો એટલે ભાઈ એનો જ વિડીયો છે, પણ દિવસ બદલાઈ ગયો છે ભાઈ. કાલે કાંઈ વિડીયો શૂટ નતો કર્યો, કેમ કે ભાઈ કાલે છે ને ભાઈ નાનો હવે ઘણો બનાવ બની ગયો હતો, એટલે ભાઈ વિડીયો કાંઈ શૂટ થયો નતો. ને આજે છે ને ભાઈ હવાર હવારના પોરમાં જ પાછો આવી ગયો. શું કરવા ખબર, રીલ શૂટ કરવા આવી ગયો છું. આજે છે ને ભાઈ લગભગ મારા ખ્યાલથી ઘણી બધી ઘણી બધી એટલે બે ત્રણ રીલ શૂટ કરવાની છે, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવાની છે, બરાબર ને? કેમ કે ઇન્સ્ટાગ્રામમાં ભાઈ ઘણા ટાઈમથી હું છે ને ભાઈ રેગ્યુલર નથી, એટલે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ધીમે ધીમે રેગ્યુલર થવાનું છે, બરાબર? ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધા ધબધબાટીને બહબાટી જ બોલાવવાની છે આપણે. તો ઇન્સ્ટાગ્રામમાં હમણાં રીલું મસ્તીની શૂટ કરવાની છે, તો તમે થોડીક વાર બિહાઇન્ડ the scene જોવો, ત્યાં સુધી મસ્તીને છે ને ભાઈ ફટાફટ રીલું શૂટ કરી નાખું. આપણે ભાઈ કોમેડી ક્રિએટર છે, બરાબર? એટલે આપણે ભાઈ કોમેડી કન્ટેન્ટ આપણે બનાવવાનો છે. તો ફટાફટ છે ને ભાઈ Instagram માં ત્રણ મસ્તીની રીલું શૂટ કરી નાખું, બે ત્રણ રીલું શૂટ કરવાની છે મસ્તીની, ફટાફટ રીલું શૂટ કરી નાખું. ત્યાં સુધી તમે છે ને બિહાઇન્ડ the scene જુઓ કે કઈ રીતે ભાઈ રીલું શૂટ થાય છે. You can see માટિયું શું કહેવાય, સાલ બાલ ઓઢી છે, સાલ ખંભે રાખી છે, સ્વેટર બેટર પહેર્યા છે, ટોપા બોપા પહેર્યા છે, એટલે તમને આમ જોઈને અંદાજો આવી શકતો હશે કે ભાઈ કોનું આપણે કેરેક્ટર કરવાનું હોય છે, બરોબર ને? તો જોઈને તમને કદાચ ખબર પડે તો કોમેન્ટ કરી નાખો કે ભાઈ આપણે શેનું ને કોનું કેરેક્ટર કરવાનું છે, બરોબર? આમ ઉભો આમ ધડકો હવે આવે છે મસ્તનું મોઢું જાક ચમકે, તો કોમેન્ટ કરી નાખો કે આવો લુક તમે જોઈને કોનું કેરેક્ટર કરવું એવું તમને લાગે છે, બરોબર ને? જો અંદાજો આવે ને તો કોમેન્ટ કરી નાખો ફટાફટ મસ્તીની. ત્યાં સુધી થોડાક બીટીએસ જોઈ નાખો, બિહાઇન્ડ the scene જોઈ નાખો, ત્યાં સુધી હું થોડાક રીલું શૂટ કરી નાખું, બરોબર? તો ફાઇનલી મારી રીલનું શૂટિંગ થઈ ગયું છે, ત્રણ રીલનું બે ત્રણ રીલનું શૂટિંગ કરવાનું શૂટિંગ થઈ ગયું છે. બીટીએસ સીન તમે જોયા ને એ પ્રમાણે કાંઈક બિહાઇન્ડ the scene હતા, બરાબર? જરાક આ બાજુ આવું હું, આ બાજુ આવું કે સેન્ટરમાં આવું, જરાક એડજસ્ટ કરી લેજો, બરાબર ને? કેમ કે સામે ભાઈ કેમેરામેન નથી, ટ્રાયપોડના હિસાબે ફોન રાખ્યો હોય ને એમને ભાઈ સામે ઉપર રહી ગયો હું જોઈને કે આજુબાજુમાં ક્યાં હું જ્યાં કઈ જો થોડું ઘરે લેજો, બરાબર ને? અને ભાઈ બીજી વાત કરું તો લુક કેવો લાગે છે, લુક કોમેન્ટ કરી નાખો, લુક દેશી લુક હે ભાઈ, કેવો લુક લાગે ભાઈ? દેવાની એને ફોટો બને સ્ટોરી ચડાવી છે, દેશી રેણા સેણા મારી થિંક બારેન્ડી છે
ઘર ભેગું થાને ભાઈ.
એ હમણાં સ્ટોરી ચડાવી છે જો. તો ફાઇનલી ભાઈ રીલું હે ને હમણાં થોડીક વારમાં નીચે જઈને અપલોડ કરી નાખું, એડિટ કરીને અપલોડ કરી નાખું. ને ભાઈ આ વ્લોગ વિડીયો આજે આવી જવાનો છે ને એ બે ત્રણ રીલો શૂટ કરી છે ને એ આજે આવી જવાની છે. ફટાફટ હમણાં હેઠળ જઈને મસ્ત રીલો શૂટ કરી નાખું, બરાબર ને? હાલો માટ્યું, તમને છે ને ખતરનાક વસ્તુ દેખાડું, દેખાડું નહીં ખવડાવું. હાલો હું ખવડાવવાનું છે ખબર છે? મસ્ત ખતરનાક વસ્તુ છે ભાઈ, ત્યાં રાખી મેં હે ને હાચવીને રાખેલી છે, કાલે હાચવીને રાખી હતી. ભાઈ તમે જરાક લુક ઉપર ફોકસ ન કરજો ભલા જરાક, એટલે આ વાળ બારને બધું વિખાયેલું છે ને, શું વસ્તુ છે ખબર છે? બદામ જો હે ને, બદામ ભાઈ કેટલી હુક બધી રાખી જો, તોય બે બદામ તો હજી હાથમાં છે, આ તો ખાવાની છે, પ્લસમાં આ બધી બદામ ખાવાની છે, હુકી બદામો ખાવાની છે. અરે જો ભાઈ કાલે લાટ બધી બદામ ખાધી ભાઈ, સોયત્રા કાઢી નાખ્યા બદામ ખાઈ ખાઈને. આજે ભાઈ એટલી છે ને આ બધી બદામો ખાવાની છે. આ બી બદામ ભાઈ નવી બદામ હોય, આજે હમણાં આમ ખાવાની છે આપણે. આને હે આ ખીચામાં રાખી દઉં હું, આ ખીચામાં રાખી દઉં ને હુકી બદામો તોડવાની છે. કોને કોને બદામો ખાધેલી આવી ભાઈ, હુકાવી હુકાવીને બદામો કોને ખાધેલી છે કોમેન્ટ કરી નાખજો, બરાબર ને? જો આ બદામ હોય ને, આ ઉપરનું હોય ને એ ખાઈ જવાનું, બરાબર ને? ક્યાં હે જો અહીંયા બતાવું, જો જો આ માથેનું હોય ને એ બધું ખાઈ જવાનું, જો આ સાલ સાલ જેવું હોય ને બધું ખાઈ જવાનું. પછી આવડી છે ને બદામ આવી બચે એ હુકવી નાખવાની એને. આ હુકવી નાખે એની અંદરથી ભાઈ મસ્ત દાણો નીકળે, બદામનો દાણો નીકળે ને એ ખાવાની મજા આવે ભાઈ. આટલી બધી બદામ હોય ને ભાઈ, લાટ બધી બદામ ભાઈ હું એકલો જ ખાઈ ગયો હું કાલે ભાઈ, કાલે કે ઢગલો બદામ ખાઈ ગયો. હા આમ જો કચરો બચરો કરી નાખ્યો ભાઈ, કાલે લાટ બધી બદામો ખાધી મેં. આ બધી એને હુકવવા રાખી હતી એટલે આ બધી છે ને તોડવાની છે આપણે, લાગી જાય એ પાછા તોડવાના કામે, બરાબર ને? એની પહેલા ભાઈ બે બદામો હે, બદામો ખાઈ લેવી મસ્તીની ચકાચક જેવી. જો આમાંથી ને એને આમ ખાઈ અંદર દાણા નીકળે ને ને હુકવી નાખો, એની અંદર મસ્ત દાણો નીકળે એની અંદર. એ જો જેમ કે આ બધા હજી હમણાં ખાધી ને દાણ લીલી બદામ જો હે ને, લીલી બદામ હોય હજી દાને હે ને ભાઈ હુકવવી પડે. કહે ને ભાઈ ઓલો શું કે સાટા ઉડે ને કપડાં બગડે ને બધું હાથ બાથ ને બધું બગડે યાર. આ બેન અલગથી હુકવવા રાખવાની હોય, બાકી આ બધી હુકી છે ને એ બધી તોડીને ખાવાની. હમણાં પેલા હે ને મસ્ત ટ્રાયપોડ લઈ આવું, ટ્રાયપોડ રાખી દો, ટાઈમ લેપ્સ મસ્ત ન કરું, ટાઈમ લેપ્સ મસ્ત વીડિયો ઉતારું જોવાનો. તો માટી આટલી બધી મહેનતના હાથ હાથ પરિશ્રમ બાદ છે ને કેટલી ઓલી નીકળી ખબર, દાણા કેટલા નીકળ્યા ખબર છે? એટલા કતે જો એ કેવા ખબર તૂટલા ફૂટલા કેવા થઈ જાય ખબર છે? તો ક્યાંક હોય ને તમને બતાવું, જો દેખાણું તમને. હવે છે ને ભાઈ સોલાઈ જાય અંદર છે ને, આમ સોલાઈ જાય અંદર, ચોટી જાય દાણામાં. પાણો જરાક આમ ત્રાહો વાગી ગયો હોય ને જો બધું ભરી મેક્યું જો પાણાનું. આ બધું ના બધું ભરું બધું ભરી મેક્યું હોય જો, આ બધું ના બધું ના બધું ભરી મેક્યું તો આટલી આટલા દાણા નીકળ્યા બસ. જો હાથ બાત બગડ્યા છે ને અલગ, જો આ હાથ બગડ્યો છે, આ હાથ બગડ્યો છે, કપડાં બગડ્યા એ અલગ. આમ જો લાલ લાલ ડાઘા પડી ગયા કપડામાં, તે બધું લાલ છોડ કરી નાખ્યું. તો આટલું બધું મહેનત કર્યા પછી છે ને આટલા દાણા નીકળ્યા જો, એટલા કતે દાણા નીકળ્યા જો. આમ જો હાથ બાત સોળાઈ ગયો, આમ જો માંગ ગયું એટલે એટલા ખાઈ જાવ.
તે હું ભાંગતો
આ હુકાઈ ગયો હરખી રીતે હુકાઈ ગયો ને તો હરખા નીકળ્યા.
તો નીકળે બડા, હુકાઈ ગયેલી હોય ને તો
આ પણ કાલે એક દિન હતું, કાલે એક દિન હતું, એમાં શું નીકળે એટલામાં? હુકાઈ ગયો તો મસ્ત હરખો આખો દાણો નીકળે.
યા હુકાઈ જવા દેવા.
પાંચ બાત મેં કીધું સાઈડમાં બધે
પણ મૂક દે સાઈડ બસ.
ના ગયો બે ગોલ્ડા આરામથી ખાઈ પીને હોઈ જાવ.